આ દ્રશ્યો દરિયો, સરોવર કે નદીના નથી, પરંતુ આ દ્રશ્યો છે જૂનાગઢના માંગરોળ ઘેડ પંથકના. આજે વરસાદી વિરામને બે બે દિવસ વીતી ગયા છે, હજુ પણ કેટલાક ગામો સંપર્ક વિહોણા છે. દ્રશ્યમાં તમે જોઈ શકો છો કે ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે. માંગરોળ તાલુકાના થલી ગામે જ્યાં ખેડૂતો હાલ પરેશાન છે. અહીં પાણીની છેલ તો આવે છે, પરંતુ સાથે સાથે ખુદ ધારાસભ્ય દેવા માલમના ગામમાં તળાવમાં પાળો તૂટતા પાણીનું જળસ્તર વધી જાય છે, જેથી ખેડૂતો પોતાની મહેનતથી ગામમાં લોકો એકઠા થઈ જાય જાતે તળાવનો પાળો બાંધવા મજબૂર બન્યા છે. બીજી તરફ વાત કરવામાં આવે તો માંગરોળ તાલુકાના ઘેડ પંથકમાં ગામો હજુ પણ કેટલાક સંપર્ક વિહોણા બની ગયા છે. ઘેડ વિસ્તારમાં લોકોની પરિસ્થિતિ દયનીય બની છે. સરકાર પાસે અવારનવાર અનેક ગણી રજૂઆતો કરી હોવા છતાં પણ સરકારના બહેરા કાને સંભળાતું નથી તેવું લોકોના મુખે ચર્ચાઈ રહ્યું છે. ત્યારે આ બાબતે લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે.
જુનાગઢ જિલ્લાના માંગરોળ તાલુકાનું થલી ગામના પંચાયત ગ્રામ પંચાયત સરપંચ તરીકે હું ફરજ બજાવું છું. તો આપની ચેનલના માધ્યમથી કહેવા માગું છું કે આજ ઘેરના પચીસથી ત્રીસ ગામ જે પાણીથી આજ અવર જવર રસ્તા બંધ થઈ ગયા છે, ખેતર ધોવાઈ ગયા છે, પારા તૂટી ગયા છે. મારા ગામમાં બી તળાવનો પાળો તૂટી ગયો છે. તો અમે જાતે જાત મહેનતથી પછી વીસ ત્રીસ જણા થઈને પાળો બાંધ્યો છે કે પીવાનું પાણીનો સંગ્રહ થઈ જાય. ને આને આ રજૂઆત આપણે સાંસદશ્રી રમેશભાઈ, ધારાસભ્યશ્રી દેવાભાઈ માલમે પણ કરી છે. તો આનું તાત્કાલિક નિવારણ આવે ને વહેલી તકે નદી ઊંડી પોળી ને વ્યવસ્થિત થાય તો આ ખેડૂતને દર વર્ષે આને હાલત ભોગવવી ન પડે. ને આજ હજારો વીઘામાં બિયારણ ગયું છે ને ખેતરો ધોવાઈ ગયા છે, તો ખેતરોની વળતર ને બિયારણની વળતર સરકારશ્રીને ચૂકવવા બદલ ખૂબ ખૂબ આભાર.
એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવા માટેની સુવર્ણ તક. છેલ્લા સાત વર્ષથી ફાયર એન્ડ સેફ્ટી કોર્સની થિયરી તેમજ પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. Practical તાલીમમાં ફાયર ડ્રીલ, રેસ્ક્યુ, આગ પર કાબૂ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે. પ્રવેશ લાયકાત ધોરણ દસથી બાર પાસ વિદ્યાર્થીઓ. તો આજે જ અવશ્ય મુલાકાત લો Gujarat Industrial Fire and Safety Academy, Bhuj. અમારું સરનામું નોંધી લેશો: બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ.